Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
નમસ્કાર, Saurashtra Vision Newsમાં હું એન્કર દેવ્યાની આપનું સ્વાગત કરું છું. ચાલો જોઈએ આજના samachar.
rajkot ની ધોરાજી ઉપલેટા વિધાનસભામાં nari shakti vandana કાર્યક્રમ યોજાયો. ઉપલેટા શહેરના મ્યુનિસિપલ વિવિધ લક્ષી વિનય મંદિર હાઈસ્કૂલ ખાતે યોજાયો હતો કાર્યક્રમ. ધોરાજી ઉપલેટાના ધારાસભ્ય મહેન્દ્રભાઇ પાડળીયા તથા મહિલા આગેવાનો, હોદ્દેદારો દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમ ખુલ્લો મુકાયો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે 13,000થી વધુ સ્વસહાય જૂથની 1,30,000થી વધુ મહિલાઓને રૂપિયા 250 કરોડથી વધુની સહાય કરાશે. ધારાસભ્ય મહેન્દ્ર પાડેલિયા રહ્યા હતા ઉપસ્થિત. ઉપલેટા, ધોરાજી અને ભાયાવદર શહેર તેમજ બંને તાલુકાભરમાંથી મોટી સંખ્યામાં મહિલાઓ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી હતી. રિપોર્ટ જગમાલ સુવા, રિપોર્ટર, ઉપલેટા.
જીવનને સારું અને ભવ્ય જીવવા માટે ફક્ત રૂપિયાની જરૂર નથી. જો તમારી અંદર કલા અને કૌશલ્ય હશે તો તમે બધું જ મળી જશે. આવા સદવિચાર સાથે બધા સ્વસ્થ રહો, સુરક્ષિત રહો. તેમજ તમારા શહેરના સમાચારો તથા તમારા બિઝનેસની જાહેરાત આ ન્યૂઝ ચેનલ પર મૂકવા માટે સ્ક્રીન પર બતાવેલ નંબર પર સંપર્ક કરી શકો છો. તેમજ આ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા સમાચારો તમારા સુધી ઝડપથી પહોંચી શકે. હવે સમય થયો છે વિદાયનો. નવા સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.